તો ગાઈઝ, ઉત્તરાયણ શરૂ થઈ ગઈ છે અને મારા માથે ચડીને જો આ પપોડા વગાડે છે. ઘણીવાર આપણે હેતાંશ પબ્લિક પ્લેસમાં જ આવી, બરાબર, પછી આપણને સબસ્ક્રાઈબર બધા મળે અને સબસ્ક્રાઈબર આપણને ઓળખે નહીં, એ માટે આપણે શું કરવાનું?
રૂમાલ બાંધી લેવાનું.
મોઢે રૂમાલ બાંધી લેવાનું. એવું તને કોણે કીધું?
ખબર છે.
ખબર કઈ રીતના તને? કે કોકે કીધું તો હોય ને?
મમ્મીએ કીધું.
કેમ મમ્મીએ કીધું?
મમ્મીએ કીધું.
કઈ રીતના?
એમ.
એની મમ્મી ક્યારેક એવી રીતના ઉતાવળ હોય ને ક્યાંક જલ્દી પોગવું પડે એમ હોય ને, તે મોઢે હું આમે ગાડીમાં બેઠા એક્ટિવામાં ઓલો હું બાંધે ચૂંદડી, દુપટ્ટો.
હા, દુપટ્ટો.
દુપટ્ટો બાંધી લે એટલે કોઈ આ ઓળખી તો કે નહીં કે. હવે પણ બધા આપણી ગાડી જોઈને અને એક્ટિવાની સીટ જોઈને ઓળખી જઈશ. બધાને ગાડી નંબર એ હવે ખબર છે. હેતાંશ તો બસ રમવા લાગ્યો અને મમ્મી જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. મમ્મી, તર બતાવો તો.
તો તપેલી ભરી છે અંદર. આ તો દૂધ છે.
એવું છે. ઓકે, ભાભી થઈ ગયા છે નવા કપડાં પહેરીને રેડી. ક્યાં જાવ છો?
શ્રીમતમાં.
કોના?
અમારા નીચે, મારા પપ્પાને નીચે રહીને કોમલનું શ્રીમત છે.
અચ્છા.
તે એના શ્રીમતમાં જાય છે. એ આપણા વિડીયો બહુ જ જોવે છે.
ઓહો, તો તો આજ તમને ત્યાં ઘણા સબસ્ક્રાઈબર મળવાના.
બહુ બધા. કાલે અહીંયા મહેમાન કાલે આવ્યા હતી, મારા પપ્પાને ઘરે ચા પાણી પીવા બધા આવ્યા ને એ કહેતા તમે તમારા વિડીયો બહુ જોયો એમ. જસ કેવા જસદણથી આવ્યા હતા.
વાહ, સરસ ગામ. બપોરે આજ જમવામાં લેટ થઈ ગયું, પણ મમ્મીએ મસ્ત વટાણા બટેકાનું શાક, લાપસી, રોટલી, છાશ બનાવ્યા છે અને સાથે દાળ ભાત છે. ચાલો જમી લો. તમે જમી લીધું કે બાકી?
બાકી.
બાકી છે તો લઈ એટલે ડીશ સાથે જમી લેવી, મજા આવશે. લ્યો મારી સાથે.
ઊભી રહી, બીજી લઉં છું.
ઓકે, આ પપ્પાની છે.
નહીં આવે હવે.
પપ્પાને હજી વાર લાગશે, એ ઘણા કામમાં છે આજે.
એ બંધ છે દુકાન. મેં સૌરાને કીધું કે તમે જાઓ ને તો દુકાન બંધ છે.
શું થયું એને? ક્યાં જવું?
સાયકલના ટાયર ઓલા નીચે છે ને પગમાં વાગે છે, ઈ કઢાવીને અને ઘોડી નખાવા જાવ છે, એટલે સાયકલ આ આડી રે એમ.
તો દિવસે કહેવાય ને તારે.
પણ દિવસે ક્યાં ઘરે હતા? મેં પપ્પાને કીધું પણ પપ્પા આજ નવરા ન હોય ને ગામથી આવ્યા. હું પણ દુકાન બંધ છે, રાજને ને કીધું જ ખરી મેં.
હાંસ થઈ આજ, જો તો ખરા અંધારો કેટલો થઈ ગયો. હાલો, અત્યારે જમવા જવાનું છે ને.
લે હું રાજને ફોન કરું.
જોતો કે સાયકલ વાળાને ખુલ્લું જોતો યાર, રવિવાર છે એટલે લગભગ દુકાન ઘણી ખરી બંધ છે.
હેતાંશ, આ સાયકલ ઊભી તો રહી ગઈ, આજ ઘોડી નથી.
આ ગોડી છે.
ઘોડી ન હોય, આ વ્હીલનું પડ્યું છે.
આ આ આ આવી નખાવી છે તારે?
હા.
અચ્છા, તે એમાં તારે શું વાંધો છે?
કાઢવું પડે. વાગે છે ઓલું. કાઢવું પડે.
હારું હાલો.
આ કાઢવું પડે.
વાગે કઈ રીતના એ તો મને કે ખાલી. હા હા, નખાઈ દઉં, નખાઈ દઉં. ફાઇનલી સાયકલની ઘોડી નખાવા આવી ગયો.
ગાઈઝ, આ બધા ઘોડી જોવા એવા ફિટ કેમ થાય?
આ બધા જોવા.
હા, ઘોડી જોવા આવ્યા.
હા હા, આનું જ કાલે પેપર છે આનું. હા,
મારે પેપર છે.
હે, રાજ સોરી આ
મારે પેપર છે. પેપર છે.
મારે નથી.
કાંઈ નહીં, તો છતાં પણ તમે આ ઘોડી નાખી જોવા આવ્યા, thank you બધાનો ખૂબ ખૂબ આભાર.
બાજુમાં આઈસ્ક્રીમની દુકાન છે ને, આઈસ્ક્રીમ ખાતા જાય પછી ઘરે વહી જાય.
હા બા બા બા
ઘોડી ઘોડીની પાર્ટી આપે છે ભાઈ.
એટલે હમણાં તો હમણાં કચ્છમાં જા રણોત્સવમાં ને. એ આ બધું નથી કીધું ઈ.
અમે હવે રિવીલ કરી દીધું, કચ્છમાં જવાના છે.
કચ્છ જવાનો પ્લાન છે. આમ કે સાઈડમાં વાત કર. હાલો બસ હવે ગાઈઝ, અડધી કલાક પછી આવ્યો અને ઘોડીને ટંકોરી થઈ ગઈ હેતાંશની નવી. તો ફાઇનલી ગાઈઝ પાવર ગયો તો, પણ પછી બધાએ જમી લીધું.
તો શું હવે વાસણ મારી માટે રાખ્યો જો.
હા. નહીં, સૌથી મહેનતુ છે મારા માસી, જો વાસણ લૂછે છે.
તો શું વાસણ લૂછવા બેસાડી દીધી અમારી ચિંતા ને મને.
સારું ને, શીખો તમે.
મને આવડે છે આજકાલ થોડી 40 વર્ષથી આવે મારે, હવે તો આવડતા
અમે તમારા ઘરે આવી તો ઉટકી દેવી છે, અમે લૂંટાવી છીએ તમારે.
ઉટકવા કરતા લૂછવા હારા, લૂછવા કરતા ઉટકવા હારા.
સૃષ્ટિ ઊભી થઈ જા બેટા, હાલ ઊભી થઈ જા.
ઈ તો મારે જ બેહવું હતું પણ હવે બેહાણું નહીં એટલે.
જો એક કોઈ વાતમાંથી પકડમાં નહીં.
હું
આ ઓકાએ ઢોળ્યું, આ ઓકાએ ઢોળ્યું.
ઢોળ્યું જોવો.
ન્યા સંડાસ છે.
સંડાસમાં ઢોળવાની વસ્તુ છે ઈ.
આ બાટલી પીવી નહીં, સંડાસ સાફ કરવા માટેની બાટલી છે.
હેતાંશ તે ઢોળી હતી?
હા,
ટોયલેટમાં ટોયલેટમાં ટોયલેટમાં. ભાભી, ઉત્તરાયણે કચ્છ આવવાનું કાકી?
Okay done.
Hero પૂછ્યું તમારે કચ્છ.
અમે તો કચ્છ જઈ આવ્યા છીએ ગયા વર્ષે એટલે
ઈ કચ્છ ગયા ને એને હજી 10 દિવસ બાકી છે, એક વર્ષે પૂરું નથી થયું.
અને ભૂસ એને ભૂસ રહી ગયું છે એટલે જાવું પડે ને.
ભૂસ રહી ગયું છે એટલે બીજી વખત, અત્યાર નહીં, બીજી વખત આવશે.
તો તમારે દાર્જિલિંગ
અને આપણે તો ફાઇનલ જ છે કચ્છ જવાનું. અને આપણા એક સબસ્ક્રાઇબર ત્યાં રહે છે ને, એણે કીધું છે, તમે હોટલ વોટલ નહીં રાખતા, તમારું ઘર બહુ સરસ છે, તમે આવી જશો.
સબસ્ક્રાઇબર નો નંબર છે?
હા, એ પરાણે લઈને ગયા છે અને કે તમે આવો ને ત્યારે કે આમ ચોક્કસ તમે આવજો, અમને ખબર પડશે ને તો એમ તમને ફોન કરશું ઈ કે.
અમારે દાર્જિલિંગ વાળા નાચો
લાંચુંગ તો સ્પેશિયલ અહીંયાથી પ્લેનમાં જવાનું છે ને, લાંચુંગ ફરીને પાછું પ્લેનમાં રિટર્ન આવવાનું.
અને ઈ 3500 રૂપિયા ટિકિટ હોય ને તો જવાનું છે.
પ્લેનની?
પ્લેનની.
મતલબ નથી જવાનું. શોર્ટમાં નથી જવાનું.
3500 તોય થાય નહીં.
એમાં જઈને અહીંયા આવે છે
અમારા ખૂણાવાળા ભાઈ 403 વાળા ભાઈ એવું કીધું 3500 રૂપિયા ટિકિટ હોય ને તો જ જવાનું છે આપણે. એ બાકી રહી ગયું છે.
એને રહી ગયું છે.
પ્લેનમાં સોલાર મુકાવી દે તે એડજસ્ટ થાય. સોલાર મુકાવશે પછી એડજસ્ટ કરશું, થઈ જાય.
3500 માં.
3500 વાળો આવે.
તો ત્યાં લગી વાટ જવાનું, ત્યાં સર તડકો આવે.
સોલાર આપણા ઘરે છે ને કે પાવર આમ આપ દેવું, શેડો આપ દેવું. આવું છે હેતાશ?
કચ્છ તો જવું જ પડે.
પ્લેનમાં.
કચ્છ નહીં દેખા
તો કુછ નહીં દેખા.
તો ક્યોં એસે એસે કર રહે હો?
આ આપણે લાલચુંગ જાય ને તે ઓલું પગવાળી કરી છે એ હજી રાખજો એટલે એમાં ઈ ભેળવી દે.
રીલ્સ ઉતારી મૂકી કે નહીં? હજી બાકી.
કેટલી રીલ્સ ઉતારે છે, એડિટિંગ બાકી છે બધાના.
અમે હવે નારા બોલાવ્યા ઈ તો લાવો. મને એમાં ઉતારી દીધું કે ગણપતિ બાપ્પા.
જ્યાં સવારમાં હારું પડે ને મને નકરી ગોળ જ પહેરવી, ગોળ જ પહેરવી હોય, ગોળ પહેરવાની રીલ્સ જ નથી આવી.
આને ચક્કર આવવા માંડ્યા
હા, હરખી નો ઉતરે, બધાય વહી જાય તો ઉતાવળ રાખીને હું જાવા કરું તો મને ખીજાય કે ભાઈ હરખી ઉતાર ને મસ્ત વિડીયો બનાવ, પણ વિડીયો હજી બનાવ.
તારો એક જ વિડીયો આખા દાર્જિલિંગમાં આવેલો છે. હા, અમે દાર્જિલિંગમાં સિક્કિમ પહોંચી ગયા છીએ.
પાર્ટ 2 માટે કોમેન્ટ કરો.
ને બધું.
બધા વેઇટિંગમાં છે, પાર્ટ બનાવવા જાવ ને એટલે.
અને એક
ટાઈમ મળવો જોવે ને. આ રિનોવેશન બધું કેટલું હતું.
આમ થઈ ગયા છે ને, આમ બાકી જેવું છે.
હવે આવશે અઠવાડિયામાં.
આવશે. ત્યાં કચ્છનું ઊભું રહીને.
પાર્ટ 2 પૂરો થયો છે, 3 આવશે.
આના લગન.
અમારે હનીમૂન મનાવવા વિદેશ જવાનું છે પ્લેનમાં બેસીને.
તું ક્યાં જાય?
તું ક્યાં જઈશ?
તમારા માથે.
ખબર પડે એમાં?
માથે એટલે માથા ઉપર.
70,000માં બાલી એક કપલ. જો જો આગ લગાવે છે.
તો પછી કચ્છ
હવે કે
હે, કચ્છના બજેટમાં થોડોક નાખ દે, બાલી જઈએ એવી કચ્છ સાઈડમાં રાખી દઈએ. કરવું છે એવું?
જો ઇન્ટરનેશનલ ટૂર કરવાની છે, અહીંયાના પ્લેસ જે દિલમાં છે પૂરા થઈને પછી જ ઇન્ટરનેશનલ ટૂર કરવાની, ત્યાં લગી પ્લેનમાં બેસવાનું નથી. હવે અહીંયાના સ્થળ આપણે કચ્છ ને એવું ન જોઈએ ને ફરી આવ્યા હોય દુબઈના રણમાં, પછી કચ્છ જોઈ તો ગમે ત્યાં આપણને.
ગોવા રહી ગયું છે, ગોવા રહી ગયું છે, માથેરાન રહી ગયું છે.
હવે તમે છે ને ઓલા પણ જઈ આવ્યા છો ને ફુકેટ, એટલે તમને ગોવા એ કોઈ તમને ગમશે જ નહીં. અહીંયા જાઓ ગોવાન બીચ તમને ગમશે જ નહીં.
એટલે તમે ગોવા જતા નથી.
એને બધે ગમે કયો તો અમને બધે ગમે.
એટલે અમે એવું જ નક્કી કર્યું કે ઇન્ટરનેશનલ ટૂર કરવાની છે, પણ અહીંયાના પ્લેસ આપણા જે પૂરા થાય ને પછી જ ઇન્ટરનેશનલ
એમાંય ભારતનો દરિયાકાંઠો અમને વધારે
હવે અમારે આઈટમે સીધું માથેરાન.
અને ત્યાં અમારે હેતાંશ થોડોક મોટો થઈ જાય, ઈ બધા અનુભવ કરી લે પછી જ પ્લેનમાં બેસવાનું, ત્યાં સુધી નહીં.
હે.
ડાયરેક્ટ એના પ્લેનમાં બેસવાનું.
પછી આપણે
બેસીને તો ઉલટી થાય તને.
માથેરાનમાં આપણે ભાઈ હાર્દિકભાઈ, સ્વાગતભાઈ, ગુંજનભાઈ.
મોટો થઈ જાય થોડો પછી.
હાલો તે એવું પ્લાન થયું. ઓકે.
તું મોટો થઈ જાય.
મોટા પપ્પા મોટો બે બધા મોટા
ભરતમાં આ વખતે તમે આઈટમ ઉપર માથેરા જાશો, બહુ મસ્ત. તમને નહોતા આવ્યા ને મારા હારે?
આપણે જાવું, મારે બાકી. મારે બાકી. હું આવી આપણે
એકલા આવશે.
કપલ.
સપના લઈને આવશે, એ આવશે બે જણા.
હા.
એ આ સાઈડ
છોકરી કરે એટલે ન મજા આવે.
એને નહીં, કપલમાં જ આવશું.
ક્યારે? હજી તો ફિલિંગ કરતી હશે.
એ જેઠ, એ મોટા મમ્મી હાચવશે.
ખવડાવે ત્યાં લગી કાંઈ ન હોય હો.
લોનાવાલા જઈએ, લોનાવાલા ખંડાલા.
હું જઈ આવી લોનાવાલા.
બહુ મજા આવે.
લોનાવાલા ખંડાલા મસ્ત.
લોનાવાલામાં જ રહે છે.
લોનાવાલા
લોનાવાલામાં રહે છે.
સૌંદર્ય માણતો.
સૌંદર્ય અને ખંડાલામાં ઉપરથી આખો વ્યૂ દેખાય છે.
અરે જયદીપ,
સૌંદર્ય તો ગોવામાં છે.
મજા આવે. યોગી જોકે મજા આવે.
લોનાવાલા સુરતમાં ક્યાં છે કોમેન્ટમાં જણાવજો.
સુરતમાં છે?
હા, મોટા વરાછા.
ત્યાં જઈએ છે.
મોટા વરાછા.
અચ્છા.
હા મેડમ લોનાવાલા વિસ્તારમાં જ રહે છે, બોલો.
કાયમ માટે.
કાયમ માટે કેવું સારું.
ક્યારેક જાય તો આપણને એમ થાય ક્યાં આવી જાય, દરરોજ ત્યાં રહી છે.
હાલો જઈએ.
ચાલો હવે જઈએ છીએ લોનાવાલા બાજુ તરફ પ્રયાણ કરીએ છીએ અમે.
આવતીકાલે સપનાને બતાવવા જવાનું છે. જોઈએ છે ડૉક્ટર શું કહે છે, કેમ કે ઓલમોસ્ટ 9 મહિના સપનાના પતી ગયા છે, એટલે આવતીકાલે બતાવવા જઈએ. અને આવતીકાલનો વ્લોગ ખાસ જોજો. ત્યાં સુધી સાળંગપુર હનુમાન દાદાનો વ્લોગ બાજુમાં સજેસ્ટ કરું છું, એ જોતા આવજો. અને નીચે જે સજેસ્ટ કરું છું એ ગલુડીનો છે. તો બંને વ્લોગમાંથી કોઈ પણ એક વ્લોગ તમને જે ગમે તે જોતા આવજો. આવતીકાલે સવાર 9 વાગે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.